દેશ અને દુનિયામાં કોરોનાના નવા વેરિયન્ટે હાહાકાર મચાવ્યો છે. ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે ત્યારે આરોગ્ય વિભાગ એક્શનમાં આવી ગયું છે. ભાવનગરમાં Sir T hospital દ્વારા સ્થિતિની સમીક્ષા કરીને તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. દવાનો સ્ટોક, બેડ અને સ્ટાફ અંગે તૈયારીઓ શરૂ કરાઈ છે. સાથે હોસ્પિટલ દ્વારા કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. હોસ્પિટલ દ્વારા કોરોના માટે ખાસ વોર્ડ પણ તૈયાર કરી લેવામાં આવ્યો છે. જોકે ભાવનગરમાં હજી સુધી એક પણ કેસ સામે નથી આવ્યો, પરંતુ તંત્રએ અગમચેતીના ભાગરૂપે તૈયારીઓ પહેલેથી જ શરૂ કરી દીધી છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની એડવાઇઝરી મુજબ અત્રેની સર તખ્તસિંહજી હોસ્પિટલ ભાવનગર ખાતે તમામ પ્રકારની તૈયારીનું આગોતરું આયોજન પૂર્ણ કરવામાં આવેલું છે. જે અંતર્ગત 25 જેટલા ઓક્સિજન બેડ અલાયદા વોર્ડ સાથે, એના માટેનો મેનપાવર, જરૂરી સંસાધન, જેમાં તમામ પ્રકારના સારવારના પણ સાધનો, એના પરીક્ષણના જે લેબોરેટરીના ટેસ્ટને અન્ય ટેસ્ટ જે કરવાના હોય એના અંગેના સાધનો, એની કીટ, એ સમગ્ર સામગ્રી અને જે જરૂર પડે ત્યાં સારવાર આપવાની હોય દાખલ કરીને, તો ત્યાં આગળ દર્દીની તમામ પ્રકારની સારવાર અંગેની તમામ વ્યવસ્થા અત્રેની કચેરી ખાતે, અત્રેની સંસ્થા ખાતે ઉપલબ્ધ કરવામાં આવેલી છે.
વિશ્વભરમાં હાહાકાર મચાવનાર કોરોનાનો જે નવો વેરિયન્ટ JN.1 એણે ફરી દસ્તક દીધી છે, ત્યારે Gujarat સહિત ભારતની અંદર સરકાર દ્વારા એડવાઇઝરી જાહેર કરી અને જે પગલાં લેવાની જે કાર્યવાહી છે એ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આરોગ્ય વિભાગ છે એણે તમામ જે રાજ્યો છે તેને સતર્ક કરી દેવા માટે તેને સૂચના આપી છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરની અંદર પણ 25 બેડ સાથેનો જે કોરોના વોર્ડ છે એ તૈયાર કરી દેવામાં આવ્યો છે. હાલ તો ભાવનગરની અંદર એક પણ કોરોનાનો કેસ છે એ જોવા નથી મળી રહ્યો, પરંતુ તમામ પ્રકારની જે તૈયારી છે એ કરી દેવામાં આવી છે. ખાસ કરીને 25 બેડ સાથેનો જે વેન્ટિલેટર અને ઓક્સિજન સાથેના જે સાધનો છે એ તમામ તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે. જે રીતના કોરોનાના કહેરની અંદર અનેક લોકો એ પોતાના જીવ ગુમાવ્યા હતા, પરંતુ એ પરિસ્થિતિનું ફરી નિર્માણ ન થાય એ માટે તંત્ર છે એ સજાગ બન્યું છે અને તમામ પ્રકારની જે તૈયારી છે કોઈ પણ જાતની ચૂક ન થાય એ માટે સજ્જ બની ગયું છે અને ભાવનગરની અંદર તમામ પ્રકારની જે તૈયારીઓ છે તેને આકરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.